તો આપણે જઈએ છીએ કટેવાળો કરવા.
રોજનું કામ, જેને ન આવડતો હોય એ આ મેડમને બોલાવે.
યસ, ક્યાંથી આપણે કરતા દેખતા ડેલી? અહીંયાથી લઈ લઈએ.
બધું આપણું જ છે, જોઈ લે બસ.
ઓલરાઈટ, બધું ડન છે.
યસ, કટેવાળો is done. બળતણ આપણા જો કાલના ભેગા કરેલા, આજે બહુ બધા બળતણ.
સુકાઈ ગયું લાગે છે આજે મસ્ત.
હા, આજે મસ્ત હતા.
આજે તાપ થશે રેડી.
પેલો કેટલી લીમડી જોશે આપણે? આ તો લીમડી
ત્રણ તીર તોડ. જો અહીંયાથી તોડ લે.
એ બહુ નાની છે,
હા, એ ચાલશે.
બે તો બહુ થઈ ગઈ.
હા, તો બે રેવા દે.
હા,
ઓકે,
ઓર્ગેનિક લીમડી,
આ શું તોડશો તું એકતા?
લીલું લસણ હજુ છે ને બહુ. આ મોટું હશે. સી,
I think આ લીંબુ પાકેલું છે એકતા, આ લઈ લઉં.
પાકેલું હોય એ લઈ લે, લઈ લે.
ઓ, આ તો
તુરિયા નાના નાના આવે છે પણ બહુ મસ્ત આવે. આ કોઈ ઉગેલું નથી ને આ બધું?
ના ના, એ ઘાસ છે,
કેવા મસ્ત અલગ અલગ ઉગે. આ ઘાસ નહીં હોય, આ કાંઈક બીજું હશે.
એ બધું ઘાસ જ છે.
Are you sure?
Yes, I am damn sure.
લ્યો, પાણી આપણું તૈયાર છે. ચાલો.
બર્તન લેવા જઈએ.
હા, આજે આપણી પાસે ભરપૂર માત્રામાં બળતણ હશે.
Let's go, let's go.
C C C લાય, મોટા એક બે મને હાથમાં આપી દે.
ના લે, થઈ ગયું.
નહીં,
જોતા છે.
બસ. આમાં છે અડદની દાળ જે આપણે બાફી લીધી છે.
આપણે જેવણી ફેરવીએ છે.
યસ, થોડીક છે ને ઘાટી થઈ જાય.
नहीं, नो नो, जब हम इसको चूल्हे पे चढ़ाएंगे तब हम इसमें पानी डाल देंगे, ठीक है।
નો, ઓકે. કા કરને ગઈ થી?
ખાવણી દસ્તો આપણે ભૂલી ગયા હતા તો હું લેવા ગઈ હતી.
ઓકે, ગુડ ગુડ.
ચાલો આપણે લસણ ખાંડી લઈએ.
ચાલો,
યસ,
આ આપણી મરચી અને આ ઘી રોટલામાં ચોપડવા માટેનું.
All right.
આમાં થોડીક ચટણી થોડુંક થઈ જાય પછી નાખી દઈશું.
થોડી ખંડાઈ જાય ને પછી નાખી.
આપણે સિલવટો લઈ આવો છે, એમાં મજા આવે, મસ્ત બને.
ઓકે, સિલ્વર ટાંકી ચટણી એ નહીં, ઓલી પથ્થરની ખાંડ નહીં થાવતી એ લેશું, એ મસ્ત.
યસ, હા, એ લઈ આવશું.
આ ચટણી નાખી દઈએ.
હા, નાખી દે.
ક્યાં છે ચટણી? જરાક આપને મને. ઓકે,
લો, ચટણી નાખો.
Thank you.
કેટલી નાખશું? એક ચમચી,
1 spoon, 2 spoon નાખ દઉં છું.
2 ટેબલ સ્પૂન, 2 ચમચી.
પછી જોઈએ ને તો આપણે કોરી નાખશું.
ઓકે. અડદની દાળમાં આમાં લસણ ચડિયાતું હોય ને.
હા,
ડન.
Done mostly.
આમાં થોડું તેલ નાખીએ ને તો મસ્ત થઈ જાય.
તો નાખ દઈએ આપણે, પછી છૂટી નહીં છે. એક વાટકો છાશ, એમાં આપણે જેટલી લસણની પેસ્ટ બનાવી હતી ને બધી નહીં, થોડીક રાખશું.
ઓકે, એક વાટકો છાશ. બધી નાખી દેવાની.
ઓકે, આટલી વઘાર માટે, બાકી આટલી નાખી.
ઓકે, હા, ઓકે, થોડીક રેવા દઈએ.
હા, અને એને એકદમ મિક્સ કરી દઈએ.
અને મિક્સ કરી નાખવાનું.
પરફેક્ટ.
ઓકે,
હવે
અમે નવું જોયું છાશવાળું, ટેસ્ટી બને છે.
આમાં હા, આમાં સાસુ આવી રીતે બનાવે છે, સારી બને છે, મને આ ભાવે છે.
થોડીક ખાટી છાશ લેવાની હે ને.
હા, ખાટી ખાટા જેવી હોય તો ચાલે, તો લીંબુ ન નાખવું પડે, નહીં તો પછી થોડુંક લીંબુ નાખવું પડે.
હમ હમ હા, ઓકે.
હળદર, જીરું. ઓકે, પેસ્ટ બનાવી લઈએ આપણે આની.
મીઠું નાખવાનું આમાં?
મીઠું તો આપણે ઉકળે ને દાળમાં ત્યારે નાખી દઈએ ને તોય ચાલશે.
ઓકે
તો આપણી આ પેસ્ટ રેડી છે, બરોબર. આમાં આપણે નાખી છાશ, લસણવાળી ચટણી, હળદર અને જીરું.
ઓકે ઓકે, એને મિક્સ કરી દીધી.
ઓકે, એને મિક્સ કરીને પેસ્ટ બનાવી દીધી. હવે આપણે જ્યારે અડદની દાળ થોડીક ઉકળી જાય ને એમાં ડાયરેક્ટ નાખી દેશું, મસ્ત બને.
ઓકે ઓકે, પછી વઘાર કરવાનો.
હા, ચલો હું તમને બતાવું શું કરવાનું.
ઓકે, શું લાગે છે, એક વારમાં થઈ જાય આજે ચૂલો?
મે બી આજે આપણી પાસે મટીરિયલ એટલું સારું છે તો થઈ જશે,
ઓકે,
કેમ કે આજે વરસાદ નથી આવ્યો ને 2-3 દિવસ.
હા, જોયું, મસ્ત થઈ ગયું આજે આપણે ચૂલો. એક વારમાં થઈ ગયો ને આજે.
યસ, એક જ દિવાસળીમાં.
આજે આપણી પાસે એક જ દીવાસળીમાં ફાઇનલી. ગઈ વખતે આપણે એક આખું માચીસ જોઈ ગયું હતું.
ઓકે ધેન, નખાઈ ગયું.
ચાલો, તો આપણી દાળ બનવાનું તૈયાર થઈ ગયું છે. નાખી દઉં ને આમાં?
હા, નાખી દે.
તો નથી લાગતું આમાં પાણી નાખવું જોઈએ આપણે?
એ આપણે જ્યારે છાશવાળું પેલું મિશ્રણ નાખશું ને ત્યારે નાખશું.
ઓકે,
ઓકે,
હવે આને થોડુંક ચલાવતા રહેવું પડશે ને, નહીં તો નીચે બેસી જશે. આને કેટલી ઉકળવા દેવાની છે?
હજી તું ગરમ તો થા.
ઓકે.
જ્યારે આપણો આગ એકદમ પરફેક્ટ થઈ જશે, થોડીક ઉકળવા માંડશે, પછી આપણે એમાં છાશને એવું નાખી દઈશું.
હમ હમ
ઓકે.
ઓકે, આ ઉકળી જાય એટલે ડાયરેક્ટ પેલું આપણે બનાવ્યું તો એ નાખી દેવાનું. ઓકે, ચલો, મસાલાની બધાની હમણાં જરૂર પડશે ને,
યસ, બધું રેડી જ છે. હા, કેમ કે છે ને પછી બહુ ડાર્ક થઈ જશે ઘાટી, તો પાણી નાખીએ તો આછી થઈ જાય.
જોઈ લઈએ.
હવે આપણે પેલું મિશ્રણ રેડી કર્યું હતું ને, એ પણ સાથે નાખી દે.
હા, ઓકે, બધું જ નાખી દઉં ને?
હા, બધું નાખી દે, ચમચી લઈ લેજે એમાંથી.
ઓકે, હવે જે લોકો છાશ ન ખાતા હોય એ પહેલાં છે ને અલગથી લઈ લે.
હા, એની અલગથી કાઢી લેવાની.
દઉં છું અંદર.
હા, નાખ દે.
ઓરેન્જ કલર આવી ગયો છે આપણી દાળનો.
ઓરેન્જ કે યલો?
યસ, Yellow actually. આ વઘાર કર્યા વગર નહીં ખવાય.
શું કહે છો તું? વઘાર કર્યા વગર નહીં ખવાય?
અમારા ઘરે ખાલી બાફેલી પણ ખાય, વઘાર નહીં કરવાનો એમ.
ઓકે, હા, એ પણ ખવાય, પણ જેને એમાં કાંદા અને ટામેટાનો વઘાર કરવો હોય એ પણ કરી શકે અને પ્લેન કરવો હોય તો પણ કરી શકે.
હા, લસણ જોતો હોય એ ખાય.
ઓકે,
ઓકે, હવે આને ઉકળવા દઈએ ને,
હા,
વચ્ચે વચ્ચે જોતા રહીએ કે બેસી ન જાય.
ઓકે. તો આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ છે લીંબુ, આદુ, લસણ, થોડા ધાણા, મરચી અને લીમડી, અને આપણી પેસ્ટ થોડીક વધેલી હતી એ, અને મસાલિયું. ઓકે, લસણની થોડીક પેસ્ટ વધી છે ને, એમાં આપણે છે ને અદરકના ટુકડા નાખી દીધા છે.
હમ હમ ઓકે,
મિક્સ કરી નાખી હમણાં પેસ્ટ, અને પછી છે ને એને વઘારમાં યુઝ કરશું.
ખાંડી નાખ.
હા,
ઓકે, ને આ બાજુ આપણી દાળને
અને એકતા ટોયો ફેરે
ઉકળવા લાગી છે. ઓ ઓ ઓ, થોડીક બહાર વહી ગઈ મારાથી.
હાલશે. આપણી પાસે બહુ બધી દાળ છે. તો આપણે અદરક, લસણ, મરચીની પેસ્ટ રેડી છે, જે આપણે વઘારમાં યુઝ કરવાના છીએ.
ઓકે,
ઓકે, લીમડો પણ વઘારમાં કરશું, મરચી પણ વઘારમાં કરશું, લસણ પણ વઘારમાં કરશું. આપણે લસણને ઝીણું ઝીણું કટ કરી દઈએ.
લસણને ઝીણું ઝીણું કટ કરી નાખીએ.
ઓકે,
ઓકે
મીઠું નાખી દઈએ. ઓકે,
ઓકે, હજુ થોડુંક નાખ, મેં પેલામાં નથી નાખ્યું.
બફાવામાં દાળ ઉતારી લઈએ હવે.
હા, બા ઉકળી ગઈ ને,
હા, બહુ વજન છે આમાં.
જોજે હો, ધીમે ધીમે.
હવે આને આપણે થોડી વાર સાઈડમાં બીજું બર્તન છે ને,
બળતણ વાસણ
બર્તન મેં ડાલ દેતે લાઈ દો.
હાલે.
પછી આપણે પાછી વઘારીને થોડીક વાર ઉકાળશું. ઓકે, એટલે એક રસ થઈ જશે. ઓકે,
ડન.
આ તો શું કરશો એકતા?
आग ने આપણે જલતી રહેની ચાહીએ, ऐसा कर रहे हैं, આગ બુझनी નહીં ચાહીએ.
હવે આપણે તવલું ખાલી કરી દીધું છે, તો હવે એમાં થોડું તપી જાય ને પછી તેલ નાખીને એમાં ને એમાં આપણે પાછી કુકરવાળી દાળ નાખી દઈશું એટલે વઘાર થઈ જાય.
ઓકે, એમાં તેલ નાખું? ઓકે, હવે તેલ હું નાખી દઉં છું. કેટલું નાખવું છે મને કહેજે
ઓકે,
વઘાર માટે. આટલું જોઈશે ને?
બસ બસ, ઇનફ છે.
ચેક કરી લઈએ.
નાખશું એટલે પાછું પડી જાય. આવી ગયું છે.
ઓકે, આવી ગયું છે. હા,
ઓકે, આપણે લીમડી એમને વિડીયો રાખ.
તો રાઈ ને
હવે આપણે જીરું થોડીક વધારે નાખીએ, જીરું લીમડી નાખી દઈએ.
જીરું. ઓકે, થોડીક રાઈ નાખ.
ઓકે, પછી વઘાણી થોડીક નાખી દઈએ.
હિંગ ને?
હા, હિંગ, થોડું ધનિયા જીરું નાખી દઈએ થોડીક. હવે આપણે જે લસણની પેસ્ટ બનાવી હતી ને એની પહેલા આપણે મરચી નાખી દઈએ. ઓકે, એટલે તતડી જાય.
હા,
હલાવવા માટે આપણી પાસે કંઈ છે નહીં. ઓકે, પેસ્ટ નાખી દઈએ. લસણ છે એટલે આપણે થોડીક વાર એને આમ સાંતળી લઈએ.
સાતળી નાખો.
પછી છે ને થોડીક ચટણી, કલર માટે ચટણી નાખી દઉં છું.
ઓકે, હળદર નથી નાખવાની?
નહીં, હળદર નહીં, હળદર તો ઓલરેડી આપણે આમાં નાખી દીધી છે. દાળ નાખી દીધી આપણે.
હા,
યસ
દાળ રેડી, રાઈટ?
યસ, નાવ આ દાળ રેડી છે આપણી. હવે આપણે આમાં નમક ચખ લેંગે. ઓકે, યસ, એ તો આપણે દાળ છે ને ઉકળી ગઈ છે, આપણે થોડીક વાર ચડવા દીધી હતી વઘાર્યા પછી, બરોબર?
ચાખી લે. ઓકે, હા, હવે ઉતાર લે.
હા, હવે આપણે નીચે ઉતાર લઈએ, પછી આપણે ડેકોરેશન કરી નાખશું ધનિયાનું. તો હવે આપણે બાજરાનો રોટલો કરીએ.
ઓકે.
થોડુંક પાણી, થોડા સા નમક, બાજરી કા લોટ.
બાજરે દા સીટા તે બાજરે દા સીટા.
હવે આપણે કરશું રોટલો. ઓકે,
ઓકે,
પછી જે પ્રમાણે ઘટે એ પ્રમાણે આપણે પાણી નાખશું. એકતા લોટ આપણે આ ટાઈપનો રાખવાનો છે, બહુ ઢીલો નહીં, બહુ કડક નહીં.
આપણી તાવડી પણ તૈયાર છે.
ઓકે,
તો એક્સપર્ટ છો પણ.
આવી જાઓ, આપણે ટ્રાય કરશું આપણેથી જેવા બને. ઓકે,
ઓકે, ક્યારે શીખી રોટલા બનાવતા?
ક્યારની
<laughs> મસ્ત આવડે છે તને. વાહ દીપાલી વાહ,
ડેઈલી હું જ બનાવું છું, જ્યારથી યુકેથી આવી ને ત્યારથી હું જ બનાવું છું, તો જો મને આવડી ગયા છે.
સરસ. હા, એકવાર ક્લાસ રાખી દે દીપાલીના રોટલા.
ઓકે
સરસ.
ઓકે, આપણે છે ને આ બાજુ આગ વધારે રાખવી પડશે એટલે કાચો આ સાઈડ રહે છે.
ઘી નાખી દઈએ સ્વાદ માટે અને લીંબુ, પેટમાં ન દુખે ને.
દાળ.
ઓકે, તો તૈયાર છે બાજરાનો રોટલો અને અડદની દાળ, મરચી અને છાશ સાથે આની મજા લો.